બધા શું છે, રમતમાં જીવ હતો અને સેવામાં જીવ હતો.
હમ.
અને ઓલું ફિલ્મ એ ફિલ્મ કહેવાય, રિયલમાં જેને જોયા હોય ને, મારા બાપા કહે છે કે બજરંગદાસ બાપા હતા ને મને અત્યારે સાંભળે, પણ કે ત્યારે બગદાણા નતા ગયા કે પણ પણ બગદાણા બજરંગદાસ બાપા હતા ને મને અત્યારે સાંભળે મારા બાપા.
હમ. હા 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 બસ. હા હા હા.
હવે મારા બાપાના વરે ગણો ને ચાલો સિત્તેર વર્ષ ક્યાં હોય, બરોબર, ત્યારે હતા હયાત હતા એમ ગણો ને, તો બાપા દેવ છે ને બહુ દાદા વરા નથી થયા, પચાસ સાઠ વર્ષ ક્યાં છે મારા અંદર કે વધારે ક્યાં છે, કેટલા છે ને?
હમ. હા. હમ હમ. હા હા, બસ એટલે છે. હા, એટલે છે.
હા, બાપા દેવ છે પચાસ સાઠ વર્ષ ક્યાં જો તો એસી નેવું નેવું વર્ષના કોઈ માણા હોય ને સુરેશભાઈ, તો ઈ બાપા પાસે થયેલા હોય, બેઠેલા ઉઠેલા હોય, એનો ઇતિહાસની બધી ખબર હોય કે એનો મગજ કેવો હતો, શાંત મગજ હતો, સ્વભાવ કેવો હતો, એની રહેણી કેણી કેવી હતી, ક્યાંથી આવ્યા હતા, શું હતું, એમ અત્યારે કેવું એટલે એને ખબર પડે.
હમ હમ. હા. હમ. હમ. હમ.
સમજો.
હમ હમ.
હવે આપડે તમે છો બરોબર કે હું સવાલો મારે તમારી વાત કરી તો વિચાર થાય જ ને
હા હા, વિચાર થાય ને.
કે નકરી હા છોકરા કોને રમત કરવા હાલો કયો.
હમ હમ.
અને પેલા જે મારી જેવડા છોકરા છે ને એને બધી રમત આવડતી, સમજાણ કે સુરેશભાઈ આવે ને તો સુરેશભાઈ હું રમત કરું એમ, પણ બહુ લાંબી ગતિ ન પડતી, સુરેશભાઈ રમત કરાય કે ન કરાય એ કઈ ભાન નથી ત્યારે, સમજાણું?
હા, રમત આવે. હા. હમ. નહીં નહીં.
બધી એ છોકરા જયારે વીસ વર્ષ તમે કયો હશે બરોબર, બાપા ભલે ત્યારે એસી વર્ષના છે, સિત્તેર વર્ષના, ચાલો, તો બાપાને મોજમાં હોય ત્યારે કોઈ દી પૂછ્યું ના તો ફિલ્મ ની અંદર આપણે જોયું છે બાપુ એક બાબાજી ઘરે જન્મ લીધો,
હા હા હા
આવું બધું આપણે ઇતિહાસ એનો જોતા હોય બધા.
હા
પણ ઓલા શું છે રિયલમાં જે વાત હોય સુરેશ, જો આની અંદર કઈ કહાની પડી હોય તો જ ફિલ્મ બીજું હોય,
હા હા. હા, તો જ પડ્યું ને.
કઈ ફિલ્મ આમ નામ કઈ હાલી ન મળે બધા.
નહીં નહીં.
એ કોના દીકરા હતા, શું હતા, બાપુનો કેવો સ્વભાવ હતો, એ બધું કીધું છે.
હમ.
પણ એ ફિલ્મ છે અને રિયલમાં ઘણો ફેર પડે.
હમ.
તમે મને વિડીયોમાં જોવો અને રિયલમાં જોવો ઘણો ફેર પડે,
હા, ફેર પડે ને.
સમજાણું?
હમ.
એમ એટલે રિયલમાં જેને જોયા હોય એનો ઇતિહાસ હોય તમને બહુ મજા આવે.
હમ.
પણ સુરેશભાઈ તને ઓલા જે નાના નાના છોકરા હતા ને બાપાની ફિલ્મમાં, એ સમયમાં જે નાના નાના છોકરા હશે ને કોઈના, એ છોકરા તારે જોવાની ચાહે છે.
હમ. હા હા.
પણ એ તમે કહો ને કોણે બારના ગુરુ ભાઈ કેમ કે કે અમે બાપા રમેલા છે, આ એની જેવી વાત છે.
હમ.
બાપા કેમ મોય દાડિયા રમતા ના છોકરા બધા રમતા હતા એમ એ રમતમાં હતા, સમજાણું?
હા હા. હમ.
એને કોઈ ઓળખી થોડા કે ભગવાન છે?
નહીં નહીં, ઓળખ નહીં.
હે?
તો કહું તો શું, બાબા એક હતા ને, તમે વાત કરતા હોય તો મને ઝાપટ મારી ને,
હમ હમ
તો એ કે મને એ એમ થાય કે બીજે ઝાપટ મારી લીધી ને સારું હતું કે હું.
હમ હમ હમ.
હા હા
ત્યાં ભાવવાનું હોય ત્યારે એના બેડા પાર.
હા હા
હા
હા. અને સુરેશભાઈ હકીકતમાં હોય એ એક ગોવાઈ ગયો છે.
હા
તમારી જે શ્રદ્ધા રહે ને એનાથી મોટું કોઈ છે નહીં.
હા નહીં.
તમે શ્રદ્ધાથી જે સેવા કરવા જાવ છો ને એ તમારી સેવા ક્યાંય જાય નહીં હો.
હા નો રે નો રે.
તમારી સાચી દાન જ હોય ને તો.
હા તો હા
બાકી તમે એમ થાય બગદાણા જાવું છે રખડવા હાલો મજા આવે છે, એ વાત ખોટી છે.
હા એ ખોટે છે.
બાકી તમારી હાચી મનની અંદર સેવા ભાવ લખ્યો હોય તો બાપા તમારી સેવા જવા નથી દેતા, એ સો ટકા હો.
હમ હમ
ત્યારે છે ને હું આપડે કેતા નથી કે આપડે દેવ પાસે આવી એમ તમે મહિનામાં એક વખત જાવ છો ને, પણ ક્યારેક સંકટ સમય પડે ને બગદાણા સામું બેઠા હોય ને ખાલી આમ બે આવડા પડો ને એના નામના કે બાપા દર પૂનમ તારી ભરોસો હો.
હમ હા હમ હમ હમ
આ સંકટ સમય આવ્યો છે બાપા, તું આજ મારી ભેળો નહીં આવે.
હમ હમ
તેથી ભલામણ આમ જો એ મોરડી કરવા ઉભો ન રહે હોય ને,
નો રે સાચી વાત.
મને વિશ્વાસ છે એટલો.
હા
તમને પણ એની શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ.
હા ઓ હા
હવે મને બાપા સીતારામ ઉપર વિશ્વાસ નથી, મારું કઈ કામ ન થાય.
હમ હમ
એ શ્રદ્ધાનો દેવ છે, વિશ્વાસનો દેવ છે, સમજાણું?
હમ સરદાર દેવ. હમ હમ
એટલે શ્રદ્ધા વગર ન થાય. બાકી તમારી શ્રદ્ધા હોય ને તો ઓલા પીકે ફિલ્મ કોણે થાય ભાઈ પાણો હતો ને કામ કરે,
હમ હા
સમજાણું?
હમ
માનો તો ભગવાન છે, નકરી પથ્થર જ છે.
સરસ હા
ભગવાન મૂર્તિ થઈ ચાંદીની છે એવું લાગે કે નહીં?
હા હા ચાંદની જ છે.
કે ચાંદીની છે જ ને,
હા ચાંદની જ છે.
પણ એ સંકટ હે
લાગે નહીં છે. લાગે નહીં ચાંદીની જ છે.
એમ નહીં ચાંદીની, એમ આ તો વાત છે, એમ ચાંદીની છે કે નહીં?
હા હા
બરોબર. પણ એ સમય આવ્યો હોય ને સુરેશભાઈ, ચાંદીની મૂર્તિ બોલે બોલો.
હા બોલો ને. હા
નકર તમે આગળ વાત કરી હતી કે ભાઈ પથ્થરના પૈસા દેવા બાપા ગયા હતા, તમે મેં ભાઈ
હમ નહીં નહીં.
એ વ્યક્તિને ખબર નથી, સમજાણું?
હા હા
એ આને ઓળખતો નતો, બજરંગદાસ એટલે શું કહેવાય એ વાત સમજે?
હા હા
એટલે એને બાપા ગયા.
હમ
બાકી હું ઓળખી દઉં, હાલો બાપા સીતારામ આવ્યો, પણ મારી પાસે ન આવે.
હા નો આવે હા હા
આખી વાત સમજો છો? એટલે અનાણો ન્યા જાય.
હમ વગર હોય સાચી વાત.
પણ ઘણી વખત આપણે કોના રૂપમાં કોણ આવે કોને ખબર.
હમ હમ
હમ.
સાચી વાત.